ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વરાય, ગુરુ સાક્ષાત પરબ્રહ્મા તસ્મૈ શ્રી ગુરુદેવ નમઃ. મિત્રો, અષાઢ સુદ પૂર્ણિમાનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવાય છે. આ દિવસે વેદોના રચયિતા મહર્ષિ વેદ વ્યાસનો જન્મ થયો હતો. આથી આ દિવસને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે આ દિવસે પ્રાતઃકાળે ઉઠી ગંગામાં સ્નાન કરવું અથવા પવિત્ર જળાશયોમાં સ્નાન કરવાથી પાપનો નાશ થાય છે. પૂર્ણ ચંદ્રમા પર ગંગામાં સ્નાન કરવું આયુષ્યવર્ધક તથા અસ્થમા તેમજ ચામડીના રોગો દૂર થાય છે. પૂનમની તિથિ એ વિષ્ણુદેવ અને માતા લક્ષ્મીની તેમજ ચંદ્રદેવની તિથિ છે. આથી આ દિવસે વૈદિક મંત્રોચ્ચાર અને વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવાથી ગુરુની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. પૂર્ણિમાની રાત્રે ખીર બનાવી ચંદ્રદેવને, માતા લક્ષ્મીને ધરવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ અને આયુષ્યમાં વધારો થાય છે. આ દિવસે ખીરનું દાન કરવાથી માનસિક શાંતિ મળે છે અને ચંદ્રગ્રહ દોષ હોય તો તે દૂર થાય છે. મહર્ષિ યાજ્ઞવલ્ક્યના વરદાન દ્વારા વૃક્ષરાજ વડને જીવતદાન આપવામાં આવ્યું હતું. આથી ગુરુ પૂર્ણિમા પર વડની પૂજા કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે અને આયુષ્યમાં વધારો થાય છે. આ દિવસે પોતાના ઈષ્ટદેવ, માતા પિતા અને ગુરુના ચરણ સ્પર્શ કરી આશીર્વાદ જરૂર લેવા. આમ કરવાથી માન, પ્રતિષ્ઠા, પદની, આયુષ્ય, ધન, સંતાનની પ્રાપ્તિ થશે. ભારતીય સંસ્કૃતિમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. આ દિવસ ગુરુ પ્રત્યે કૃતજ્ઞતા પ્રકટ કરવાનો પર્વ. આ જ દિવસે મહર્ષિ વેદવ્યાસનો જન્મ થયો હતો. આથી આ દિવસને વ્યાસ પૂર્ણિમા પણ કહેવાય છે. વ્યાસ મુનિએ હિન્દુ ધર્મના મુખ્ય ગ્રંથ વેદ, બ્રહ્મસૂત્ર આદિનું વર્ગીકરણ કરીને આપણી સમક્ષ રજૂ કર્યા. આથી તેમને આદિગુરુ કહેવામાં આવે છે. આ મહાન કાર્યના સન્માન રૂપે તેમના જન્મદિવસને ગુરુ પૂર્ણિમા તરીકે ઉજવવામાં આવે છે. પૂર્ણિમા એટલે પ્રકાશ. પૂર્ણિમા એ પૂર્ણ તત્વનું પણ પ્રતીક છે. પૂર્ણિમા એટલે પૂર્ણ તિથિ, પૂર્ણ કલા, પૂર્ણ સત્તા, પૂર્ણ પ્રકાશ. પૂર્ણિમાના ચંદ્રના દર્શનથી આનંદ અને આહ્લાદ ઉદ્ભવે છે. આને જ પૂર્ણ જ્ઞાન, પૂર્ણ સત્તા, પૂર્ણ સત્વ અને ગુરુત્વ કહેવાય છે. ગુરુ પૂર્ણિમા એટલે અજ્ઞાન તરફથી જ્ઞાન અર્થાત પૂર્ણત્વ તરફ જવાનું પર્વ. ગુરુ શબ્દ બે અક્ષરનો બનેલો છે. ગુનો અર્થ થાય છે અંધકાર એવં ઋનો અર્થ થાય છે પ્રકાશ. ગુરુ આપણને અજ્ઞાનરૂપી અંધકારમાંથી જ્ઞાનરૂપી પ્રકાશ તરફ લઈ જાય છે. શાસ્ત્રોમાં ગુરુનું મહાત્મ્ય વિશેષ કહેવાયું છે. ગુરુના મહાત્મ્યનું વર્ણન શબ્દમાં કરવું પણ ઘણું કઠિન છે. શ્રી રામકૃષ્ણ દેવ કહેતા હતા કે સચ્ચિદાનંદ જ ગુરુ રૂપે આવે છે. ગુરુની કૃપા વિના ઈશ્વરની પ્રાપ્તિ પણ અશક્ય છે. વૈદિક યુગથી માંડીને આજ સુધી કોઈ પણ સાધક ગુરુની કૃપા વિના પૂર્ણત્વ પ્રાપ્ત કરી શક્યો નથી. ત્રિતાપ્ત જીવનને જે પરમ શાંતિ તરફ દોરી જાય છે તે જ સદગુરુ છે. કબીરદાસે કહ્યું છે કે ગુરુ ગોવિંદ દોનો ખડે કાકે લાગુ પાવ, બલિહારી ગુરુ આપકી ગોવિંદ દિયો મિલાઈ. ગુરુ અને ગોવિંદ સામે ઊભા છે તો કોને પહેલા પ્રણામ કરું? ગુરુની કૃપાથી જ મને ગોવિંદના દર્શન થયા છે, તો પ્રથમ પ્રણામ ગુરુને જ. તુલસીદાસ પણ કહે છે કે મહામોહ તપ પુંજ જાસુ બચન રવિ કર નિકર. જેમ સૂર્યોદયથી સમગ્ર અંધકારનો નાશ થાય છે, તેવી જ રીતે ગુરુના વચનોથી શિષ્યના મોહરૂપી અંધકારનો નાશ થાય છે. જીવનમાં સાચો રાહ ચીંધનાર, જીવનને ઉજ્જવળ બનાવનાર તમામ વ્યક્તિઓને ગુરુ માની તેમને સાદર પ્રણામ કરીએ. આપણા માતા પિતા એ જ સર્વપ્રથમ ગુરુ છે. એક કહેવત છે કે એક માતા 100 શિક્ષકની ગરજ સારે છે. જ્ઞાનની ગંગા વહાવતી પોતાના શિષ્યોને માર્ગદર્શન આપનાર ગુરુ અને શિક્ષકને નમન કરીને આપણા જીવનમાં આપણને માર્ગદર્શન આપનાર આપણા ભાઈ બહેન, મિત્ર, પાડોશી સર્વને ગુરુ સમાન ગણી તેમને વંદન કરીએ.
તો મિત્રો, આ હતું ગુરુ પૂર્ણિમાનું મહાત્મ્ય તેમજ આ દિવસે કરવાના કાર્યો. હવે સાંભળશું ગુરુ પૂર્ણિમાની કથા. તો કથા શરૂ
રાણી બોલ્યા, હે ઋષિગણો, પહેલા સત્યવતી થકી મહર્ષિ પરાશરના અંશ રૂપે ભગવાન વ્યાસજીનો જન્મ થયો. એક સમયે તેઓ સૂર્યોદયના સમયે સ્નાન આદિથી પરવારીને બેઠા હતા. એવા સમયે વિશ્વની થઈ રહેલી અધોગતિને જોઈને તેઓ અતિ વ્યગ્ર બની ગયા. જગતના મનુષ્યોનો ઉદ્ધાર કરવા માટે તેઓ વિચારોમાં લીન બની ગયા અને એમને મનુષ્યોનો પાપોરૂપી કાદવમાંથી બહાર કાઢવા માટે કંઈક કરવાનું મનોમન નક્કી કર્યું. તેમણે બ્રહ્માના એક જ વેદના ચાર ભાગ કર્યા અને ઇતિહાસ પુરાણને પાંચમા વેદ તરીકે સ્થાપ્યો. જુદા જુદા ઋષિઓએ આ વેદોને સતત અભ્યાસ કર્યો. તેમના શિષ્યો તથા પ્રશિષ્યોને તેના અનેક વિભાગ કર્યા. ત્યારબાદ તેણે જગતના માનવીને પાપમાંથી મુક્તિ આપવા માટે મહાભારતની રચના કરી. છતાં પણ તેના મનમાં શાંતિ થઈ નહીં અને તેઓ વિચારવા લાગ્યા કે મારા મનની શાંતિ માટે હજી પણ કંઈક કરવું પડશે. હું એવું તે શું કરું જેથી મારા મનના ઉદ્રેકો શાંત થાય અને મને શાંતિ પ્રાપ્ત થાય? તેઓ આમ વિચારોમાં લીન હતા ત્યાં જ દેવર્ષિ નારદજી ત્યાં આવ્યા. નારાયણ નારાયણનો મધુર ધ્વનિ કરીને ઊભા રહ્યા. ત્યારે વ્યાસજી વિચારો રૂપી વમળમાંથી બહાર તરત જ નારદજીનું વિધિવત પૂજન કરીને તેમને બેસવા માટે સુંદર આસન આપ્યું.
તેમણે
ફળ ફળાદિ લાવીને તેમનો સત્કાર કર્યો. નારદજીએ વ્યાસજીનું ઉદાસ મુખડું જોઈને પૂછ્યું, હે દેવર્ષિ, તમે શરીરથી અને મનથી અસંતુષ્ટ હોય એવા જણાવ છો. તમને કોઈ ચિંતા કોરી ખાતી હોય તેવું લાગે છે. તમે વેદોના વિભાગ તથા મહાન ધાર્મિક ગ્રંથ મહાભારતનું નિર્માણ કર્યું છે, છતાં પણ આટલા દુઃખી શાને છો? ત્યારે વ્યાસજી બોલ્યા, હે નારદજી, તમે તો ત્રિકાળ જ્ઞાની છો. જગતમાં શું બનવાનું છે તેની જાણ તમને હોય છે.
આટ આટલું કર્યું, પણ મારા મનને જરા પણ સંતોષ થયો નથી. આથી મારા મનનું કારણ શું છે એ હવે તમે જ બતાવો. ત્યારે આછું મલકાતા નારદજી બોલ્યા, હે દેવર્ષિ, આપે મહાભારતના ગ્રંથનું નિર્માણ કર્યું, વેદોના ચાર ભાગ પણ બનાવ્યા, પુરાણોમાં વર્ણાશ્રમ ધર્મનું સારી રીતે વર્ણન કર્યું, પણ ધર્મ, જ્ઞાન અને યોગના આધાર સ્તંભ ગણાતા શ્રી કૃષ્ણની કથા આપે ક્યાંય પ્રેમપૂર્વક વર્ણવી નથી. તમે કોઈ પણ ગ્રંથમાં ભગવાનના નિર્મળ યશનું વર્ણન ક્યાંય પણ કર્યું નથી. હે મહર્ષિ, આ જ આપની અશાંતિનું મૂળ કારણ છે. જેમાં ધર્મ, જ્ઞાન અને યોગના આધાર ગણાતા ભગવાન શ્રી કૃષ્ણના મહિમાનું વર્ણન ન હોય એવા શાસ્ત્રોનો પરમ ભક્તો હાથ પણ અડાડતા નથી. ભગવાનનું નામ લેતા જ પાપોનો નાશ થઈ જાય છે. તમે મહાન હોવાથી ભગવાનના યશનું વર્ણન કરો. તમે ભગવાનની પવિત્ર લીલાઓનો એવો કોઈ ગ્રંથ રચો જે ભગવાન પ્રત્યે પ્રેમનો વધારો કરે, ભક્તો હોશે હોશે ગ્રંથનું વાંચન કરે અને જેને વાંચવાથી માનવીના સઘળા પાપો પળવારમાં નષ્ટ થઈ જાય અને મનની ઈચ્છાઓ પૂરી થઈ જાય અને એના પ્રભાવથી મનુષ્યને પૃથ્વી પર ફરી ફરી આવજા અટકી જાય, મોક્ષ પ્રાપ્ત થઈ જાય. જે બ્રહ્મથી જગતની ઉત્પત્તિ, સ્થિતિ તથા વિનાશ થાય છે એ જ ભગવાન આ જગતના રૂપમાં સર્વત્ર વ્યાપક છે. તો મિત્રો, આ હતી વેદવ્યાસની કથા. આ કથામાં મહર્ષિ વેદવ્યાસે વેદોના ચાર ભાગ કર્યાનો ઉલ્લેખ છે, જે મનુષ્યને પાપરૂપી કાદવમાંથી બહાર કાઢવા કર્યા છે. જે મનુષ્ય વેદોનો અભ્યાસ કરે છે તેના સઘળા પાપો નાશ થઈ પરમ પુણ્ય ગતિને પામે છે. આવો મહિમા છે વેદો તેમજ ભાગવતનું વાંચન કરવાનો. તો મિત્રો, આજના વિડીયોમાં મહર્ષિ વેદવ્યાસની કથા સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી.